નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા ગ્રુપના એક એવા શેર વિશે વાત કરવાના છીએ જેમાં બ્રોકરેજ હાઉસ ખરીદીની નહીં પણ વેચવાની સલાહ આપી રહ્યા છે, કેમ કે આ શેરમાં અત્યારે આપણને ઘટાડો જોવા મળી શકે છે. જો તમે રોકાણ કર્યું હોય તો તમે અત્યારે વેચી દો અને પછી જ્યારે તમને નીચેના ભાવે મળે ત્યારે આ શેર ખરીદીને સારો એવો નફો કમાવી શકો છો. તો આ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે, જો તમારી પાસે ટાટા ગ્રુપનો આ શેર છે તો તમારા માટે કામના સમાચાર છે. ગ્લોબલ બ્રોકરેજ ફર્મ મોર્ગન સ્ટેનલીએ ટાટા ગ્રુપના શેર ટાટા કેમિકલના સ્ટોક પર લઈને સચેત છે અને તેને વેચવાની સલાહ આપી રહ્યા છે. બ્રોકરેજ અનુસાર કંપનીના શેરોમાં આગામી દિવસોમાં ઘટાડો આવી શકે છે. ટાટા કેમિકલના શેર ગયા શુક્રવારે 1060 રૂપિયા 75 પૈસા ઉપર બંધ થયા. એટલે કે બ્રોકરેજ હાઉસ ટાટા ગ્રુપના શેર ટાટા કેમિકલમાં વેચવાની સલાહ આપી રહ્યા છે, કેમ કે આવનારા સમયમાં આ શેરમાં મોટો ઘટાડો જોવા મળી શકે છે. પછી શેર વિશે વાત કરીએ તો કેમિકલ શેરોમાં એક તાજેતરના રિપોર્ટ અનુસાર મોર્ગન સ્ટેનલીએ કહ્યું કે કેમિકલ અત્યારે સંકટથી બહાર છે, આવક વૃદ્ધિ અને ચક્ર સુધી કિનારા ઉપર રહ્યા છે. બ્રોકરેજે કહ્યું કે તે કોમોડિટી કેમિકલ્સને પ્રાથમિકતા આપે છે. મોર્ગન સ્ટેનલીએ ટાટા ગ્રુપના શેર ટાટા કેમિકલને સમાન ભારથી ઘટાડીને અંડરવેટ કરી દેવામાં આવ્યો છે અને તેનો ટાર્ગેટ 904 રૂપિયાથી ઘટીને 843 રૂપિયા કરી દીધો છે. ટાટા કેમિકલનો શેર ગયા 5 દિવસમાં 2.07% વધ્યો છે. એક મહિનામાં 1% અને 6 મહિનામાં 4.19% વધ્યો છે. આ વર્ષે આ શેર 5.11% ઘટ્યો છે. આ સ્ટોકમાં એક વર્ષમાં 7.59%નો વધારો થયો છે. સ્ટોક 5 વર્ષમાં 283.11% વધ્યો છે. તેનું મેક્સિમમ રિટર્ન 2207.99% છે. વર્ષ 1999માં આ શેર 45 રૂપિયાના ભાવે વેચ આવ્યો હતો. તેની 52 સપ્તાહની ઊંચી સપાટી 1349 રૂપિયાની 70 પૈસા અને 52 વીક લો 933 રૂપિયા છે. તેનું માર્કેટ કેપ 26,884.43 કરોડ રૂપિયાનું છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ટાટા કેમિકલના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ મોર્ગન સ્ટેનલીએ વેચવાની સલાહ આપી છે અને જ્યારે તમને નીચેના ભાવે મળે તો તમે આ શેરમાં ખરીદી કરી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.